બા બેહી ગયા છે ને શિવ શિવ વેદો આયુને જવું છે. આજે વહેલું છે કા ટ્યુશન? આજે ટાઈમ ચેન્જ થઈ ગયો છે. ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય માતાજી. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો ભાણો અમારે સવારે આજે વહેલો ઉઠીને જતો રહ્યો છે ટ્યુશનમાં, કારણ કે આજે એનો થોડો ટ્યુશનનો ટાઈમ વહેલો હતો એટલા માટે. બા લગભગ મંદિરે જઈને આવી ગયા છે, તો બસ આવું છે. અને યુરોપમાં યુરોપનો એક રાજા હતો કે જેને પોતાના જ અલગ અલગ, ટૂંકમાં આપણે કહીને કે એવો શોખ હતો કે એને પોતાની સત્તર અલગ અલગ પ્રકારની પેઇન્ટિંગ બનાવી હતી, કે એમાં એકમાં રા કોઈમાં ડૉક્ટર થયો હોય, કોઈકમાં એન્જિનિયર થયો હોય, એવા અલગ અલગ બધાય પ્રકારના રોલ કિરદાર નિભાવતો હોય ને એ રીતની સત્તર પેઇન્ટિંગ પોતાની પોતાના રાજમહેલમાં બનાવીને રખાવી હતી. ને એમાં એક ઝરૂખો ખાલી દેખાણો એને, અઢારમો ઝરૂખો. એટલે એને પોતાનો જે ચિત્રકાર હતો જેને આ બધી પેઇન્ટિંગો બનાવી હતી એને બોલાવ્યો અને એને કીધું કે આ એક ઝરૂખો ખાલી છે, હવે આમાં કંઈક નવું વિચાર્યું હું શેની કંઈ બાકી જે મારો રોલ હોય ને એની પેઇન્ટિંગ બનાવીને અહીંયા મૂકીએ. એટલે ઓલો ચિત્રકાર કહે કે હવે તો તમારે આમાં ભિખારીનો રોલ એક બાકી છે, બાકી તો બધાય રોલની તમારી જે પેઇન્ટિંગ છે એ બધી બનાવી છે. તો પછી કે હાલો તો હવે એ કરીએ. તો પછી ઓલા ચિત્રકારે કીધું કે એમનેમ તો નહીં, તમારે એનું પૂરેપૂરી વ્યવસ્થિત રિયલ એક્ટિંગ કરવી પડશે ને એ પોઝમાં બેસવો ને ત્યારે હું પેઇન્ટિંગ વ્યવસ્થિત બનાવી શકીશ. એમનેમ ખાલી તમે અહીંયા રાજમહેલમાં પહેલાં તો કે ભિખારી હોય નહીં, એટલે તમારે રાજમહેલની બહાર નીકળવું પડશે. એટલે એ રાજાને પહેલાં તો એ તૈયાર કર્યો, અઠવાડિયું થઈ ગયું અને બે દિવસથી નાયા ધોયો નહીં, વાળ બાળ વિખરેલા ને એવી રીતના રહ્યા ને ફાટેલ તૂટેલ કપડાં ગોઈતા ને બસ એવું બધું પહેરીને ચોકમાં એના રાજમાં ચાર રસ્તાનો જે ચોક હોય ને ત્યાં બેસાડ્યા. અને કલાકે આ પ્રોગ્રામ કંઈ તરત તો પતે નહીં, કલાક બે કલાક તો બેસવું પડે. એટલે ત્યાં બેઠા, થોડીક વાર થઈ એટલે હાથમાં એક ઓલું તપેલું પણ આપ્યું ભીખ માગવા માટે જે હોય, ને ઓલો ચિત્રકાર પેઇન્ટિંગ બનાવતો હતો. હવે આવી રીતે બેઠા હતા આ પોઝમાં, તો કોઈ વળી ત્યાંથી સજ્જન પુરુષ નીકળ્યો તો એને એમ થયું કે ચાલો આ બિચારો ક્યારનો બેઠો છે, તો એને કંઈક આપ્યું આપ્યું એક યુરો, સમજો ને ત્યારનું ચલણ યુરો છે, એટલે એક યુરો આપ્યું. એટલે પેઇન્ટિંગને બધું પૂરું થઈ ગયું. પછી જે માણસે એને આ યુરો આપ્યો હતો ને એને રાજમાંથી કહેણ મોકલાવ્યું કે તમને રાજા બોલાવે છે, રાજાને મળવા આવો. એટલે રાજાને એ ભાઈ મળવા ગયા, એટલે એને કીધું કે તમે આ સમયે ક્યાં હતા? અને બહુ આમ ગુસ્સેથી થોડુંક કીધું કે તમે આ સમયે ક્યાં હતા? એટલે ઓલાને એમ થયું કે મેં તો કાંઈ ગુનો કર્યો નથી, આ મને કંઈક ગુનો કર્યો હોય કે એવું કાંઈ એના લીધેથી નહીં બોલાવ્યો હોય ને. એટલે પછી બધું કીધું કે હું આવી રીતે નીકળ્યો હતો અને રસ્તામાં એક ભિખારી હતો ને એને મેં આવી રીતે એક યુરો આપ્યું હતું. તો રાજાએ પૂછ્યું કે એ ભિખારી કોણ હતો, તમને ખબર હતી? કે ના, મને તો એવી થોડી ખબર હોય.
એટલે કે એ ભિખારી હું પોતે જ હતો. અને પછી રાજા ખુશ થઈ અને એને અઢળક ઇનામ આપ્યું. આ કહેવાનો તાત્પર્ય એક જ કે કોઈ માટે અથવા તો નિસ્વાર્થ ભાવે કરેલું કોઈ કાર્ય અથવા તો કે પ્રભુ મંદિરમાં કે એમાં કોઈમાં આપેલો રૂપિયો કેદી વ્યર્થ નથી જતો. આ આ લોકમાં પણ વ્યર્થ નથી જતો, તો પછી ઓલો ઉપરવાળો થોડો ખાલી વ્યર્થ જવા દે. અનેક ગણું કરીને કોઈ અલગ અલગ રીતે તમને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થઈ જાય. બીજી એક પણ આવી સરસ મજાની એક વાત છે, પણ હવે એ પછી બહુ એક જ બ્લોગમાં બધું કહી દો તો તમને પછી થોડું બોરિંગ લાગે, એટલે એવું વધારે પડતું બોર કરવા પણ નથી માગતા. એટલે આટલું જ છે. હવે આગળ વધશું અને બતાવશું તમને બતાવવા લાયક હશે એ. અમારા મીરાબાઈની હોટલનો વિડીયો તો તમે જોઈ જ લીધો હશે. બહુ સરસ રીતની એ હોટલને એ બધું બનાવીને રમતી હોય છે. આજના દિવસે તો હજી સૂતી છે, ઉઠશે એટલે એની સાથે વાર્તાલાપ કરશું.
મીરાબાઈ મોબાઈલ જોવામાં વ્યસ્ત છે. મીરુબાઈ, ચલો મેરે સાથ નાસ્તા કરોગી? નાસ્તા કરના હે કે નહીં કરના હે? રજા રાખના હે? બોલ, નાસ્તા કરેગી યા રજા રાખના હે? નાસ્તા મેં નાસ્તો કરસ કે નહીં? નહીં ઠે આટલે જ હુક લકડી છો, ખાતી જા, કંઈક ખાતી જા.
को घर आते आते तीन बज गए और ये बच्चा देखो, बड़ा बच्चा यहाँ पर कुछ कर रहा है और मीराबाई ऐसे फर्क है क्या कर रही हो? जेठालाल देख रही हो, मुझे पता है ये जेठा की बहुत बड़ी फैन है। मीराबाई हमारी जेठा की सबसे बड़ी फैन यही है।
कैसे मंद मंद मुस्कुरा रही है। अगर बोलने को कहूँगा ना तो कुछ बोलेगी नहीं, म्याऊं के मिंदड़ी हो जाएगी, सिर्फ मुस्कुराएगी। ऐसे देखो, हंसी तो बहुत आती है, बाबा हिंदी पे तो मेरे बहुत ज़्यादा हंसती है, लेकिन बोलेगी कुछ नहीं। इतने हंस भी क्यों देते हो, इतनी क्यों हंसती हो हैं? और जब बोलने को बोलूँ तो कुछ नहीं बोलती। मुंह में मग भरे हैं, मुंह में क्या भरा है? मेरे मुंह में अभी तो मुखवास है, तेरे मुंह में तो कुछ नहीं है। आज का वीडियो इतना ही रखेंगे, मिलेंगे अगले व्लॉग में। थोड़ी देर सो जाते हैं। ये बच्चे तो सोने वाले नहीं है, ये भी नहीं सोएगी और ये भी नहीं सोएगा। यहाँ पर मथे रहेंगे, मथते रहेंगे। मेरे को तीन बज गए हैं तो पौने तीन बज गए, थोड़ी देर सो लेता हूँ।
એક ભાઈ પોતાનો મિત્ર અમેરિકા આવી છે ને તો એની હારે વાત કરતો હતો. તો એ અમેરિકાવાળો મિત્ર કહે એ કે અહીંયા તો અમારે બધાય કે હસબન્ડ વાઈફ બે જોબ કરતા હોય ને પોતપોતાનો પૂરો પગાર પોતાની પાસે રાખે કે. એટલે આવડો આ ભારતવાળો કહે કે એ સારું કહેવાય કે અહીંયા તો અમારે કમાઈ ગમે એ પણ રાખે તો એક વાઈફ જ, પગાર બધો એની જ પાસે જાય. પછી એમાંથી જરૂર પડે ને કગરે તો વળી ઘરવાળાને દેવું હોય તો દે.